આવી ભૂલ કરી અને તમે તમારા ઘરમાં ભૂત પ્રેતને આમંત્રણ આપો છો, તો આવી ભૂલ ના કરતા, નહીતર. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરેક ધર્મમાં આત્માના અસ્તિત્વને સ્વીકારવામાં આવ્યું છે. બધા ધર્મમાં માનવામાં આવે છે કે આત્માને જ્યાં સુધી મુક્તિ નથી મળતી તે લોક અને પરલોકની વચ્ચે ભટકતી રહે છે અને ઘણીવાર પોતાના હોવાનો અહેસાસ પણ કરાવે છે. આ વાતનો ઉલ્લેખ કઠોપનિષદ અને ગરુડ પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. ધાર્મિક ગ્રંથો એવું કહે છે કે આત્માઓ જીવતા લોકોથી દૂર રહેવાનું જ પસાર કરે છે, પરંતુ તેમની કેટલીક ભૂલો અને હરકતો તેમને તેમના તરફ આકર્ષિત કરે છે. નેગેટિવ એનર્જી, નકારાત્મક ઉર્જા અથવા અશુભ શક્તિઓ ગમે ત્યારે તમારા ઘરને ઘેરી શકે છે. તમે કોઈની પણ શંકા કરી શકતા નથી. તમારા ઘરમાં અચાનક કેવી રીતે દુષ્ટ શક્તિઓનો વાસ થઈ ગયો છે. કારણ વગર ઘરમાં બેચેની રહેતી હોય, ઘરમાં આવતા જ મૂડ ખરાબ થઈ જતું હોય, ઘરની વસ્તુઓ પર ઝડપથી ખરાબ થઈ જાય, પૂજા કરવામાં મન ન લાગવું, જો પરસ્પર તણાવ રહેતો હોય તો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. જરૂરી નથી કે તણાવ કે વિવાદના કારણે ઘરમાં નકારાત્મક શક્તિઓ આવે. ક્યારેક ઘરમાં આત્માઓના કારણે પણ અશુભ શક્તિઓ આવે છે. તો ચાલો આજે આપણે જાણી લઈએ કે આપણી કઈ કઈ ભૂલોને લીધે ભૂત પ્રેત આપણા ઘરમાં વાસ કરવા લાગે છે. આ વસ્તુઓથી તમારી તરફ આકર્ષિત થાય છે આત્માઓ. મિત્રો, શાસ્ત્ર અને પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે આત્મા આમ તો જીવિત વ્યક્તિથી દૂર જ રહે છે અને તેમની નજીક આવવાથી પણ બચે છે, પરંતુ તે ઘણી વસ્તુઓથી આકર્ષિત થઈ અને આપણી આસપાસ ભટકવા લાગે છે અને આપણા પર પોતાની શક્તિનો અહેસાસ આપવાની કોશિશ કરે છે. કહેવાય છે કે સંધ્યા ઢળ્યા બાદ છોકરીઓએ વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. ખાસ કરી અને અમાસ પૂર્ણિમાના દિવસે એવું બિલકુલ પણ ના કરવું જોઈએ. આ જ કારણ છે કે આજે પણ મોટા વડીલો આ વાતની સલાહ આપે છે. માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મક શક્તિઓ તમારા ઉપર પ્રભાવ બનાવવાની કોશિશ કરે છે. રાત્રિના સમયે તેજ સુગંધવાળા અત્તરનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. સુગંધથી પણ આત્મા આકર્ષિત થાય છે. આ વાતનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ મળે છે. તમે જોયું પણ હશે કે જાદુ ટોણા કરવાવાળા લોકો આત્માને બોલાવવા માટે લોબાન અને તેજ ગંધવાળી વસ્તુઓને પ્રગટાવે છે, કારણ કે આત્મા તેનાથી જલ્દી જ આકર્ષિત થાય છે. મૃત વ્યક્તિને જ્યારે પણ તમે વધારે યાદ કરતા રહો છો તો તેમની આત્મા તમારી તરફ આકર્ષિત થાય છે અને તમારી આસપાસ ભટકવા લાગે છે. આ જ કારણ છે કે મૃત વ્યક્તિને દફનાવવા કે સળગાવ્યા બાદ પાછા ફરતા સમયે પાછળ ફરીને નથી જોવામાં આવતું, જેથી કરી અને તેમને એવું જણાવી શકાય કે લોકો હવે તમને ભૂલી ગયા છે અને હવે તે પિતૃલોકમાં જાય. ગર્ભવતી મહિલાઓ તરફ પણ આત્મા આકર્ષિત થાય છે. એવી માન્યતા છે કે આત્મા નવું શરીર મેળવવા માટે ગર્ભવતી મહિલાઓની આસપાસ ભટકતી રહે છે. એટલા માટે તેમણે મધ્યરાત્રિમાં એકલા ઘરેથી ના નીકળવું જોઈએ.
ગંભીર રૂપથી બીમાર વ્યક્તિની આસપાસ પણ આત્મા આકર્ષિત થાય છે. તેમાં સામાન્ય રીતે પિતૃગણ હોય છે, એટલા માટે ઘણીવાર બીમાર વ્યક્તિ ખૂબ જ ડરી જાય છે અને અજીબો ગરીબ વસ્તુઓ જોવાની વાતો પણ કરે છે. હકીકતમાં જ્યારે પણ તમે કમજોર હોવ છો તો તમારી આસપાસ નકારાત્મક શક્તિઓ ભટકવા લાગે છે, પરંતુ જ્યારે તમે સ્વસ્થ અને અંદરથી મજબૂત હોવ છો તો તમારી આસપાસ નકારાત્મક ઉર્જા નથી આવતી. એટલા માટે કહેવામાં આવ્યું છે કે હંમેશા તમારા આત્મબળને મજબૂત રાખવું જોઈએ, તેનાથી તમારી આસપાસ કોઈ પણ નકારાત્મક શક્તિ નહીં આવી શકે. દરરોજ સ્નાન કરો. ધ્યાન ના કરવા પર શરીર દૂષિત થઈ જાય છે અને આવી સ્થિતિમાં નકારાત્મક શક્તિઓ આકર્ષિત થાય છે. જે સ્થાન પર દરરોજ ધૂપ દીપ પ્રગટાવવામાં નથી આવતો ત્યાં પણ નકારાત્મક શક્તિઓ પોતાનું સ્થાન બનાવી લે છે. એટલા માટે તમારા ઘરના દરેક રૂમમાં દરરોજ દીવો પ્રગટાવવો જોઈએ. જે ઘરમાં હંમેશા ગંદા કપડાં ધોયા વગરના પડ્યા હોય છે અથવા જેનું ઘર ક્યારેય સાફ નથી થતું ત્યાં દુષ્ટ શક્તિઓ અથવા ભૂત એ ઝડપથી વાસ કરે છે. જો કોઈ તમને મીઠાઈ આપે છે તો તેમને ઝડપથી ખાઈ લેવી જોઈએ, કારણ કે તેને હાથમાં લઈ અને ફરવું અથવા સુનસાન શેરીઓમાંથી હાથમાં મીઠાઈ લઈને ફરવું તે દુષ્ટ શક્તિઓને આમંત્રણ આપે છે. ઘણા લોકોને ઘરમાં પ્રાણીઓ ઉછેરવાનો શોખ હોય. જો તમે બિલાડી પાળો છો તો તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે કાળી શક્તિઓ બિલાડીઓ વધારે સક્રિય હોય છે. જો તમારા ઘરમાં કોઈ ખરાબ કામ કરી અને બિલાડીને છોડી દે છે તો તમારા ઘરમાં ખરાબ શક્તિઓ પ્રવેશ કરી શકે છે. આ ઉપાયને પણ કરો. મિત્રો, મીઠાનું પાણી નકારાત્મક ઉર્જા અને સૂક્ષ્મ જીવજંતુઓને દૂર કરવાની શક્તિ ધરાવે છે. તેથી ઘરમાં પોતું કરતા સમયે મીઠાનો ઉપયોગ કરો. પોતું કરતી વખતે પાણીમાં થોડું મીઠું ઉમેરવાથી ફ્લોર પરના તમામ સૂક્ષ્મ જીવજંતુઓ નષ્ટ થઈ જાય છે. તેનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. વાસ્તુશાસ્ત્રમાં પણ મીઠાના પાણીથી પોતું કરવાની વિશેષ ઉપયોગિતા વિશે પણ જણાવવામાં આવ્યું છે. આવું કરવાથી નકારાત્મક ઉર્જાઓની સાથે સાથે ભૂત પ્રેત પણ તમારાથી દૂર રહે છે. તો મિત્રો, આવી ભૂલો તમે તો તમારા જીવનમાં નથી કરતા ને? જો આવી ભૂલો કરવાવાળા વ્યક્તિઓ પોતાની તરફ, પોતાના ઘરની તરફ ભૂતોને આકર્ષિત કરે છે, તો તમે પણ સાવધાન થઈ જજો. ફરી મળીશું નવા વિડીયોમાં.